બધું જાણકારી મેળવીએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અમારી સાથે લાઈવ જોડાયા છે અંબાલાલજી સ્વાગત છે આ શોમાં છે સૌથી પહેલા તો એ જણાવો કે ગુજરાતમાં ચોમાસું મોડું છે અને હજુ કેટલા દિવસ લાગી શકે વિધિવત એન્ટ્રી થતા આ વખતે જે ચોમાસું મોડું થયું છે એના કારણે આપણે ઉડા તો આપણું ચોમાસું એ ભારતનું સ્વતંત્ર ચોમાસું નથી તેના ઉપર અન્ય રાષ્ટ્રોની પણ અસર થાય છે પરંતુ ખાસ કરીને દક્ષિણ ગોળની તેના પર વધારે અસર થાય છે એ છે ઉત્તર જે ઉત્તરના પતિ વૃક્ષો તો ઠીક છે એ એની અસર થોડી ઘણી થઈ ગંગાધમના મેદાનો તપ્યા નહીં એની અસર પણ ગણી શકાય અરબસાગરમાં જે હલચલ જે છે અત્યારે હાલ થઈ જાય છે એની થોડી ઘણી અસર ગણાય બંગાળના ઉપસાગરની હલચલ છે બંગારાળા ઉપસાગર સક્રિય નથી થતો ત્યાંની પણ અસર થોડી ઘડાય પણ મુખ્ય અસર તો દક્ષિણ ગોળમાંથી જે સાનુકૂળ હવામાન થવું જોઈએ અને એ હાઈ પ્રેશર દક્ષિણ ગોળાર્ધમાંથી ધીરે ધીરે ઉપર આવતા વિષુરાત ભૂમધ્ય રેખા સુધી ત્યાંમાં હવાનું હળવું દબાણ હોય અને ત્યાં ત્યાંના પછી વિષુ વ્રત ઉપરથી ધીરે ધીરે ચોમાસું આગળ વધવું જોઈએ અને શ્રીલંકા તરફ આવતા ત્યાં પણ હળવું દબાણ હવાનું હોવું જોઈએ લગભગ શ્રીલંકામાં અત્યારે એક હજાર આઠ બાર જેવું હવાનું દબાણ હશે અને ત્યારબાદ ઉપર ધીરે ધીરે જોઈએ તો એક હજાર ચાર બાર જેવું હવાનું દબાણ છે એટલે હવાના દબાણો સાનુકૂળ છે પણ દક્ષિણ ગોરાધામાં જે સિસ્ટમ બનવી જોઈએ ચોમાસાની અને જે ચોમાસું મારા કાસ્કળ ચાપુ ઉપર થઈને વણાંક લઈને કેરળ કાંઠે આવે છે દક્ષિણ પછી એ એ ચોમાસાની ગતિવિધિ મૂળ દક્ષિણ ગોરાધમાંથી જ નથી જણાતી એટલે વિસુરત ઉપર આ જ્યારે સ્થિતિ સામાન્ય થઈ શકે અને ત્યારે જે વિસુરત ઉપરથી મોસમી મોસમનું વહન ઉઠી શકે અને આ મોસમનું વહન ઉઠ્યા પછી મારા કાસ્કળ ચાપુ ઉપર થઈને વણાંક લઈને જ્યારે જ્યારેળના કાંઠે આવે એ એ એ વખતે ઉત્તર હિંદ મહાસાગર છે એ સાનુકૂળ હોવો જોઈએ એટલે ઉત્તર હિંદ મહાસાગરમાં હવામાન સાનુકૂળ થશે ત્યારે વિધિવત ચોમાસાની શરૂઆત ગણી શકાય બાકી હમણાં તો ચોમાસું લગભગ વરસાદ તો આવશે અરબ હલ હલચલના લીધે લક્ષદ્વીપમાં પણ વરસાદ આવશે અને બંગાળના ઉપસાગરમાં પણ થોડું ઘણું હલચલ સારું થશે પણ આંધોમાં નિકોબાર ચોક ઉપર જે આટલી બધી વાર થઈ ઘણી વાર એ વાર ન થવી જોઈએ એટલે કેટલાક જાણ્યા અજાણ્યા બળોના કારણે આ વખતે આ બાબત બની રહી છે જી ઓકે हमारी साथ जुड़ा छे स्काईमेटना हवामान शास्त्री महेश पालावत महेश जी आपका स्वागत है शो में महेश जी सबसे पहले ये जानना चाहते हैं कि मॉनसून जो लेट हो रहा है इसके पीछे आप क्या वजह मानते हैं जो सिस्टम अरबी समुद्र में जो अभी हम देख रहे हैं वेबसाइट्स पे न्यूज चैनल्स पे और आईएमडी जो बता रहा है वही एक रीजन है कि इसकी वजह से मानसून लेट है पूरे देश में और खास करके वेस्टर्न पार्ट में जी हाँ उसका एक ये भी एक कारण है क्योंकि एक साइक्लोनिक सर्कुलेशन बना है जो धीरे धीरे लो प्रेशर एरिया में आज बन जाएगा आज रात तक बन जाएगा तो क्या होता है कि जब कोई वेदर सिस्टम अरब सागर में बनता है तो उसी के आसपास हवाएं घूमती हैं और जो दक्षिण पश्चिमी हवाएं हैं जो मानसून को लेकर के आती हैं केरल में तमिलनाडु और उसके बाद आंध्र प्रदेश कर्नाटक में तो वो थोड़ी सी कमजोर पड़ जाती हैं तो जो चार क्राइटेरिया होते हैं जिससे मानसून को डिक्लेयर किया जाता है पहला होता है कि जो चौदह स्टेशन है केरल में कर्नाटक में और लक्षद्वीप में उसमें से कम से कम दस स्टेशन में लगातार दो दिन 2.5 मिलीमीटर या उससे ज्यादा बारिश होनी चाहिए तो वो अभी हुई नहीं है अब बारिश अब शुरू हो जाएगी और दूसरा है कि जो हवाएं हैं वो सरफेस पर कम से कम पंद्रह से बीस नॉट की होनी चाहिए और पश्चिम ब्लॉग वेब रेडिएशन जो है वो 200 से कम होना चाहिए और आज तक थे है। जो है वो प के सारा तो कोई टेक्निकल खामी आ भी छे अंबलाल जी हमारे साथ है अंबलाल जी एक चर्चा अभी थई रही छे कि चामासू मौडू आवोना कारणे शू समग्र चामासा पर असर पड़े એટલે કે शू चामाસાની શરૂઆત નબળી થશે આપણા રાજ્યમાં બી પણ ચર્ચા છે હવે આ ચોમાસાની ગતિવિધિ તો અરબ સાગરની સિસ્ટમ જે છે એને સર્ક્યુલેટેડ થવાના કારણે બંગાળના ઉપસાગરમાં પણ હવામાન જે છે હજુ સાનુકૂળ નથી થયું એના કારણે પણ દક્ષિણ ગોરામાં જો હવામાન સાનુકૂળ હોય તો જ આ બધી બાબત બની શકે કારણ કે કેરળ કાંઠે ચોમાસું તો અમને આ અરબ સાગરના વહનના કારણે એ વરસાદ આવી જશે પરંતુ દક્ષિણ ગોળમાંથી જે વિષુવ્રતના ઉપરથી મોસમી વહન ઉઠવું જોઈએ સેચેરી સેચેરીન ટાપુ પરથી તેમાં મોસમનો સમયવાહી પ્રવાહ થવો જોઈએ શ્રીલંકામાંથી ચોમાસું બરાબર સક્રિય થવું જોઈએ અને આ સમયવાહી પ્રવાહ કેરળના દક્ષિણ કાંઠે જોર કરે અને ત્યાર પછી એક એ પ્રવાસ જબરો હોય છે મુંબઈ મહારાષ્ટ્રમાં જોર કરે તો આવી સ્થિતિમાં ચોમાસું બરાબર આવી શકે પણ આવી સ્થિતિ તો જ્યાં દક્ષિણ ગોળમાં જ અને નિસુરત ઉપર જ જે હવામાનનું જે ક્રાઈટેરિયા બરાબર નથી જે કોઈ પણ કારણ હોય કાં તો અરબસાગરમાં જે હવાના નીચા દબાણ થયા છે અને બંગાળ ઉપસાગરમાં એક નીચું દબાણ થયું એ કારણ હોય અથવા તો કોઈ જાણે આદરણા ગરબીના કારણ હોય અને આ વખતે જે તાપમાન જેવું રહેવું જોઈએ એપ્રિલમાં બરફ વધારે ન પડવો જોઈએ પછી વીસો શિયાળામાં આવવા જોઈએ મે મહિનો હોટ રહેવો જોઈએ એ એ ક્રાઇટેરિયા પણ નથી બન્યો અલબત્ત ગરમી પડી રહી છે અને ગરમીના કારણે ક્યાંક લો પ્રેશર બની રહ્યું છે અને હજુ ગરમી પડશે એટલે આવા એક કારણની ઘણા અજાણ્યાદાના કારણો સમુદ્રના વિપરીત પ્રવાહની પણ અસર જાણવી જોઈએ પેસિફિક મહાસાગરની અસર જે છે એ પણ જાણવી જોઈએ કારણ અને ઉત્તર ઓસ્ટ્રેલિયાની અસર જાણવી જોઈએ આ બધા જે પેરામીટરો જે છે એ સાનુકૂળ હોવા જોઈએ એ છે દક્ષિણ ગોરાટથી ભૂમધ્ય રેખા વિષુવ્રત સુધીનું જે હવામાન છે એ સાનુકૂળ નથી પછી ગમે તે કારણ હોય અરબસાગરમાં જે સાયક્લોનિક અરબસાગરમાં જે હવાનું હળભૂત દબાણ ઊભું થયું છે અને જે સાયક્લોનિક સર્ક્યુલેશન રચાય છે

उसके बारे में कुछ जान सकते हैं क्योंकि एक ये भी डिस्कशन चल रहा है कि एक साइक्लोनिक सर्कुलेशन क्रिएट हो सकता है इससे और इससे मॉनसून का साइकिल भी डिस्टर्ब हो सकता है देखिए अभी जो साइक्लोनिक सर्कुलेशन बना है ये लो प्रेशर एरिया बनेगा उसके बाद डिप्रेशन बनेगा डीप डिप्रेशन बनेगा उसके बाद ये समुद्री तूफान विपर जो है बनेगा और ये तट के साथ साथ आगे चलेगा तो इस समय क्या है कि जो दक्षिण पश्चिमी हवाएं हैं जो मानसून को लेकर आती है केरल पर और कर्नाटक पर वो थोड़ी सी कमजोर हो गई है इसके कारण जब ये वेदर सिस्टम थोड़ा सा ऊपर आ जाएगा दस तारीख के आसपास बारह तारीख के आसपास गुजरात के दक्षिण में आएगा उसके बाद ये उत्तर पश्चिम दिशा में मुड़ जाएगा और ओमान की तरफ चला जाएगा लेकिन जब ये चौदह पंद्रह तारीख के आसपास जब ये काफी दूर चला जाएगा तब फिर मानसून की जो दक्षिण पश्चिमी हवाएं दोबारा सक्रिय हो जाएंगी और उस समय मानसून फिर से प्रोग्रेस करने लग जाएगा लेकिन तब तक के लिए क्या है कि जो केरल में कर्नाटक के कोस्ट में काफी अच्छी बारिश हो सकती है इस वेदर सिस्टम के करन, के के कारण महाराष्ट्र कोस्ट में भी बारिश होगी और गुजरात के दक्षिण भागों में ग्यारह से लेकर के तेरह जून के आसपास बारिश हो सकती है हवाएं तेज चल सकती है और जो समुद्र है उसमें लहरें भी काफी ज्यादा तेज उठ सकती है लेकिन जब यह वेदर सिस्टम 14-15 तारीख को कमजोर पड़ने लग जाएगा जब काफी दूर चला जाएगा ओमान की तरफ तब फिर मानसून सक्रिय होगा और केरल में तमिलनाडु आंध्र प्रदेश में सक्रिय हो जाएगा और धीरे धीरे फिर क्योंकि ये आगे बढ़ेगा और फिर जो महाराष्ट्र और गुजरात की तरफ आएगा लेकिन क्योंकि ऑलरेडी देर हो चुकी है ऑनसेट में और ये जो साइक्लोन बनेगा समुद्री तूफान बनेगा ये इसको और ज्यादा डिले करेगा तो इसीलिए लग रहा है कि जो गुजरात में भी मानसून जो है वो कम से कम पांच या छह दिन देरी से ही दस्तक दे पाए जी अच्छा महेश जी हम ये भी जानना चाहते हैं कि जो ये साइक्लोन बन रहा है अगर वो गुजरात के पास से जैसे आप बोल रहे हैं कि बाद में ओमान की तरफ चला जाएगा लेकिन अगर वो नजदीक आता है तो क्या उससे कोई फर्क पड़ेगा क्योंकि ज्यादातर हम देखते हैं कि साइक्लोन जब नजदीक से गुजरता है तो ज्यादा बारिश होती है उन एरियाज में तो इस साइक्लोन या तो इस सिस्टम ऐसा कुछ